નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કોઈપણ પ્રકારના બિયારણ ખરીદવા માટે 45 વર્ષ જૂનું એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ શાહ રજનીકાંત રતિલાલ, સોના ગેસ્ટ હાઉસની બાજુમાં, ભીડ નાકા બહાર, ભુજ, કચ્છ. રાપરના રામવાવમાં ગૌચર જમીન ખુલ્લી કરાવવા માટે અરજદાર શિવુભાના ઉપવાસ ચાલુ છે. ડેપ્યુટી DDOએ ઉપવાસી છાવણીની મુલાકાત લીધી. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર માટે લડત ચલાવી રહ્યા છે. એક અઠવાડિયાથી અનશન આંદોલન પર ઉતરેલા અરજદાર શિવુભા દેસળજી જાડેજા આરોગ્યની ટીમે મેડિકલ સેવા આપી હતી. સામાજિક આગેવાનો તેમજ સંસ્થાના પ્રતિનિધિઓ મુલાકાતે આવ્યા. જિલ્લાના નાયબ DDO, જિલ્લા પંચાયત વહીવટી ટીમ તેમજ રાપર તાલુકા પંચાયત TDO તેમજ અધિકારીઓ હાજર રહ્યા અને દબાણ દૂર કરવા અંગે અરજદાર જાડેજાને તંત્રએ ખાતરી આપી અનશન આંદોલન છોડાવવા માટે પ્રયત્નો કર્યા. અનશન પર ઉતરેલ જાડેજાએ કહ્યું કે મને તંત્ર પર વિશ્વાસ નથી, તેથી તેમણે અનશન આંદોલન ચાલુ રાખ્યું. અરજદારે દબાણ દૂર કરવાનું કહ્યું. વધુમાં ભચાઉ તાલુકાના માલધારી સમાજના વિભાભાઈ રબારીએ જાડેજાને સમર્થન કર્યું હતું.
આપણે આ શિવભા, આ રામવાવ ગામ, આ 9 દિવસથી ઉપવાસ પર બેઠા છે અન્ન લીધા વગર. અને ત્યાં રામવાવ ગામમાં અમે આવ્યા છીએ, અને જો વહીવટતંત્ર એના ઉપર ધ્યાન નહીં આપે તો 100% અમે આ માલધારી સમાજ એમને સાથે જોડાશું અને એમને પૂરેપૂરો ન્યાય અપાવશું એવી ખાતરી આપી છે. અને ખરેખર ક્ષત્રિય સમાજ આ કહેવાય કે એમનું ધર્મ પૂરેપૂરું નિભાવે છે. અને પહેલાં પણ આપણે રાજાશાહીમાં ક્ષત્રિયો આ ગાયના પાછળ ખૂબ પારિયા થઈ ગયા છે. અને ખરેખર આ ધન્યવાદ તો બાપુને દેવાય કે આ 9 દિવસથી અન્ન લીધા વગર ગૌચર બચાવવા માટે બેઠા છે. અને કોઈ વહીવટીતંત્ર ધ્યાન નહીં આપે તો અમે એમને સાથે પણ જોડાઈ અને આગળ આંદોલન કરશું.
અહેવાલ ગની કુંભાર, ભચાઉ.
ભારતના સાત વડાપ્રધાનની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકરભાઈ ઘોર. નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે. વિશ્વમાં સૌપ્રથમ 2012ના ન્યૂઝ ચેનલમાં સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષનું પુસ્તક કુંડલી વગર ભવિષ્ય ઘર બેઠા મેળવો. કિંમત માત્ર રૂપિયા 100. મોબાઈલ વોટ્સએપ નંબર 99096 02928. લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.